બુધવારે ગણેશ-લક્ષ્મીની આ દિવ્ય કથા સાંભળો, સાત પેઢીઓ સુધી ધન સુખ, એકસો એક ટકા ગેરંટી. આકર્ષક શરૂઆત. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ મહાલક્ષ્મ્યૈ નમઃ. પ્રિય ભક્ત મિત્રો, જો તમે બુધવારે ગણેશજી અને માતા લક્ષ્મીની આ પાવન કથા સાચા મનથી સાંભળશો તો તમારા ઘરમાંથી ગરીબી, કલહ, ઋણ, દુર્ભાગ્ય સદાકાળ માટે દૂર થઈ જશે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, જ્યાં ગણેશ છે ત્યાં વિઘ્ન નથી અને જ્યાં લક્ષ્મી છે ત્યાં અભાવ નથી. આ કથા એવી છે કે જેને સાંભળવાથી સાત પેઢીઓ બેઠાં બેઠાં ખાય. આ કોઈ ખાલી વાત નથી, આ શાસ્ત્રસંમત સત્ય છે. કથા શરૂ કરતા પહેલાં વિનંતી છે, વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઓમ ગણેશાય નમઃ કોમેન્ટમાં લખો. બુધવારનું મહાત્મ્ય. બુધવાર ભગવાન ગણેશનો વિશેષ દિવસ છે. આ દિવસે કરેલી પૂજા, દાન, જાપ અને કથા સો ગણું ફળ આપે છે. બુધ ગ્રહ બુદ્ધિ, વેપાર, ધન અને વાણીનો કારક છે અને ભગવાન ગણેશ બુદ્ધિના દેવતા છે. માતા લક્ષ્મી ધન અને સમૃદ્ધિની અધિષ્ઠાત્રી દેવી છે. એટલે બુધવારે ગણેશ લક્ષ્મીની ઉપાસના બરાબર જીવનભર સુખ સમૃદ્ધિ. દિવ્ય કથા પ્રારંભ. ઘણા વર્ષો પહેલા વાત છે. અવંતી નગરમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. નામ હતું ધર્મદત્ત. ધર્મદત્ત સત્યનિષ્ઠ, ભગવાનમાં અઢળક શ્રદ્ધા ધરાવતો હતો, પણ તેના જીવનમાં દુઃખોનું કોઈ અંત ન હતું. ઘરમાં અન્નની તંગી, બાળકો બીમાર, ધંધામાં નુકસાન, દેવું વધતું જતું. રાતે ભગવાન સામે હાથ જોડીને રડતો. એક બુધવારે ભૂખ્યા બાળકોને જોઈને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ગણેશજીની કૃપા. તે દિવસે ધર્મદત્તે ઉપવાસ રાખીને એક જૂના મંદિરમાં જઈને ગણેશજીની પ્રતિમા સામે પ્રાર્થના કરી, હે વિઘ્નહર્તા, જો મારા પૂર્વજોએ કોઈ પાપ કર્યું હોય તો તેની સજા મને ન આપો. મારા બાળકોને ભૂખ્યા ન રાખો. તે જ રાત્રે તેને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં ભગવાન ગણેશ પ્રગટ થયા અને કહ્યું, ધર્મદત્ત, આગામી બુધવારે માતા લક્ષ્મી સાથે મારી પૂજા કરજે, કથા સાંભળજે અને સાંભળાવજે. તારું નહીં, તારી સાત પેઢીનું ભાગ્ય બદલાશે. લક્ષ્મી માતાનો ઉપદેશ. આગામી બુધવારે ધર્મદત્તે સફાઈ કરીને ઘરના દરવાજે રાંગોળી બનાવી, ગણેશ લક્ષ્મીની પૂજા કરી, મોદક, દુર્વા અને કમળ અર્પણ કર્યા. કથા શરૂ થતાં જ ઘર પ્રકાશથી ભરાઈ ગયું. માતા લક્ષ્મી પ્રગટ થઈ અને બોલ્યા, જે ઘરમાં શ્રદ્ધા છે, સંતોષ છે અને ગણેશનો વાસ છે, એ ઘર ક્યારેય ખાલી નથી રહેતું. ચમત્કારિક પરિવર્તન. તે દિવસથી ધર્મદત્તના જીવનમાં ચમત્કાર થવા લાગ્યા. ધંધામાં લાભ, દેવું ઉતર્યું, ઘરમાં અન્નનો ભંડાર, સંતાન સુખી, સમાજમાં માન અને સૌથી મોટું ચમત્કાર, તેના વંશમાં કોઈએ પણ ભૂખ કે ગરીબી જોઈ નહીં. શાસ્ત્રો કહે છે, આ જ છે સાત પેઢીઓ બેઠાં બેઠાં ખાશે નો અર્થ.
બુધવારે ગણેશ લક્ષ્મી પૂજા વિધિ. બુધવારે સવારે સ્નાન કરીને લીલા અથવા પીળા વસ્ત્ર પહેરો. ગણેશજીને દુર્વા, લક્ષ્મી માતાને કમળ, મોદક અથવા મીઠાઈ, ઘીનો દીવો, ઓમ ગણ ગણપતે નમઃ એકવીસ વાર, ઓમ શ્રીમ મહાલક્ષ્મ્યૈ નમઃ એકવીસ વાર અને આ કથા સાંભળો. કથા સાંભળવાના ફળ: ધનવૃદ્ધિ, વેપારમાં સફળતા, સંતાન સુખ, વિઘ્નનાશ, કષ્ટ નિવારણ. જે બુધવારે આ કથા સાંભળે છે અને સાંભળાવે છે તેના ઘરમાં લક્ષ્મી કદી રોકાતી નથી. અંતિમ વિનંતી, પ્રિય ભક્તો, જો તમે આ કથા આખી સાંભળી હોય તો સમજજો, ગણેશ લક્ષ્મીની કૃપા તમારા ઉપર વરસી રહી છે. કોમેન્ટમાં લખો ઓમ ગણેશ લક્ષ્મી નમઃ. વિડિયો શેર કરો જેથી વધુ લોકો સુધી પુણ્ય પહોંચે. જય ગણેશ, જય માતા લક્ષ્મી.